ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, વિખ્યાત શિક્ષણશાસ્ત્રી અને તત્વજ્ઞાની ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસે દર વર્ષે શિક્ષક દિન ઉજવાય છે. શિક્ષક એ સમાજના ઘડતરના શિલ્પી છે, જેઓ વિદ્યા સાથે સંસ્કારોનું પણ સિંચન કરે છે. ગોરજ સ્થિત શ્રીમતી એમ સી પંચાલ હાઈસ્કૂલમાં શિક્ષક દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શાળાના આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ આ દિવસ સ્વશાસન દિન તરીકે મનાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ શિક્ષક તરીકે ભૂમિકા નિભાવી અને એક દિવસ માટે વર્ગખંડોમાં પાઠ ભણાવ્યા હતા. આ અનોખા અનુભવ દ્વારા વિદ્યાર્થીઓએ સમજ્યું હતું કે શિક્ષક બનવું માત્ર પાઠ્યપુસ્તક ભણાવવું નથી, પરંતુ વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં માર્ગદર્શક બનવું એ શિક્ષકનું સાચું ધ્યેય છે. ઉજવણી દરમિયાન વિદ્યાર્થીઓએ શિક્ષકો પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરતા સુંદર ભાષણો, કાવ્યો અને પ્રેરક દ્રષ્ટાંતો રજૂ કર્યા હતા. સમગ્ર વાતાવરણ શિક્ષક પ્રતિ આદરભાવ અને ગૌરવથી ગુંજી ઉઠ્યું હતું. અંતે શિક્ષકોના માન સન્માન સાથે કાર્યક્રમ પૂર્ણ થયો, જ્યાં વિદ્યાર્થી શિક્ષકો વચ્ચેનો આત્મીય સંબંધ વધુ મજબૂત બન્યો હતો.
5મી સપ્ટેમ્બર એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ. આ જન્મદિવસ નિમિત્તે ભારતભરમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવતી હોય છે. આજરોજ અમારી શાળા શ્રીમતી એમ સી પંચાલ સાર્વજનિક હાઈસ્કૂલમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી. એકવાર એક વ્યક્તિએ એક શિક્ષકને સવાલ પૂછ્યો કે શિક્ષક, તમે શું કામ કરો છો? શિક્ષકે સરસ મજાનો જવાબ આપ્યો કે હું હીરા ઘસું છું, પણ શાળામાં. મિત્રો, કહેવાનો ભાવાર્થ એટલો જ છે કે શિક્ષક જે જ્ઞાન આપતા પહેલાં જ્ઞાનનું સાચું મૂલ્ય સમજાવે એટલે શિક્ષક. આજરોજ અમારી શાળામાં બાળકોએ શિક્ષક દિનની ઉજવણી કરી. દરેક બાળકોએ વર્ગખંડમાં જઈને શિક્ષક તરીકેની એક ભૂમિકા ભજવી અને દરેક બાળકોએ વર્ગખંડની અંદર સાચું જ્ઞાનનું ભાથું પીરસ્યું. જય.